બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં શાળાની આગળ રોડને અડીને બે માળનું કોમ્પ્લેક્ષ બની રહ્યું છે. ત્યાં દસથી બાર ફૂટનો ખાડો ખોદવામાં આવ્યો છે, પરંતુ ખાડાની આગળ પ્રોટેક્શન વોલ બનાવેલ ન હોવાથી મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા નગરપાલિકા વિસ્તારમાં નેનાવા રોડ ઉપર ડીબી પારેખ હાઈસ્કૂલની સામે બે માળનું કોમ્પ્લેક્ષ બની રહ્યું છે. શાળાની સામે જ કોમ્પ્લેક્ષના માલિકે કોઈપણ પ્રકારના સેફટીના સાધનો વિના કોમ્પ્લેક્ષનું કામ શરૂ કર્યું છે. દસથી બાર ફૂટનો ચાર હજાર સ્ક્વેર ફૂટથી વધુની જમીન પર ખાડો ખોદવામાં આવેલ છે. જો શાળાનું બાળક રિસેસમાં અથવા તો શાળા શરૂ થતાં શાળા છૂટતી વખતે રોડ ઉપરથી નીકળે અને ખાડામાં પડી જાય તો મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. ખાડાના ફરતે કોઈપણ પ્રકારના પતરાઓ કે પ્રોટેક્શન વોલ બનાવવામાં નથી આવી. સ્થાનિક લોકો દ્વારા નગરપાલિકા અને મામલતદાર કચેરીમાં પણ જાણ કરવામાં આવી છે, છતાં વહીવટીતંત્ર દ્વારા હજુ સુધી કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી. છેલ્લા પાંચ દિવસથી રાત અને દિવસ ખાડો ખોદવાનું કામ ચાલી રહ્યું છે. ખાડાના આજુબાજુ પ્રોટેક્શન વોલ બનાવવામાં નહીં આવે તો વડોદરા જેવી મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. અત્યારે તો માત્ર ધાનેરા પાલિકાના ચીફ ઓફિસર દ્વારા તપાસના આદેશો આપવામાં આવ્યા છે, પરંતુ સેફ્ટી વોલ મામલે કાર્યવાહી કરવામાં નથી આવી.
એ બાબતે મને રજૂઆત મળતા અમારા સ્ટાફને ત્યાં સ્થળ ઉપર મોકલેલા હતા અને સ્થળ ઉપર જે રિપોર્ટ આવશે એના આધારે અમે એમને આગળની કાર્યવાહી કરશું.